મોરલિયા રે હે ની બુન હા હું કરત તે મો લુચ્ચો વાદરો લોકોના ઘેર ખાતર પારવા જાય છે કે હું આ તો કોને કોઈ છે તું ભાગ્યવાન? અલ્યા નેચા થો, એની હાહુનો વેવાઈ થાય તે જપતો નહીં. નેચા થો લે, તમારો બાપુ જોઈ જાય તમને. નેચા નમો બાબાલી. પણ હું થયું? હું થાય મુઆ જમ હોમ ડોરા ફારીને જુઓ હોમ અમારો મેં તો લાયો ને નવી ગાડી ને આ વખત તો મોટું ડમ્ફળિયું લાયો છે પાછું. એની બુન હરીભાઈ લઈ જોઈ તે કાલ સુધી તો હા હરીમય આયેલી લુના ચલે ખાતો ને આજે ગાડી લાવી દીધી. લાવી દે ને ભાઈ, બધા તમારા જેવા થોડા હોય કે પોતાના બૈરાને પેલી કિડનેપ કરવા વાળી વાનમાં લઈને ફરવાની. હવીનું બૈરું મને બારી બારી મારું બધું લોહી છે ને કારું મેચ કરી નાખે. હા તે કાલચંડાર આપણે તો વાન જ બરાબર છે. હિન્દુની હાહરી વાળો એ પૈસા લે, એક મારો હાહરી વાળો છે પોતે ગોટ ધોઈને કરી કરીશ ને મને હું હાલવાનો છે. હા તે હું આ તને હાલતું તો કોણ પેલા એ તો ગયા. દુખપાલ સાહેબ, દુખપાલ, અરે દુખપાલ શેઠ, અત્યાર અત્યારમાં ચાખી લીધું છે હું? આ બાબા ના ના, એ તો એ તો ગાઉન હતો તો મારું ગાઉન. તમારું ગાઉન? ના ના, મારી ચ- ચ- ચમેલી, મારી ચમેલીનું. અચ્છા અચ્છા, લ્યો મીઠાઈ લ્યો. મી- મીઠાઈ શેની મીઠાઈ? ગાડી આવી ને આપણા ઘેર, જોયું ના તમે? હા બાબા, અચ્છા, તમારી ગાડી લીધી એમ ને તાન તો? ના, આપડે નહીં લીધી, આપડે હારાએ મારા ઘેરથી સીના ભાઈ એ લીધી. આપડે તો ચોથી ગાડી લેવાના હતા. અચ્છા અચ્છા અચ્છા, તમારા હારાએ લીધી એમ ને. લાવો લાવો, મીઠાઈનું બોક્સ લાવો. બ- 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 લ- લ- લાગે છે તમે દરવાજા પાછળ ગાઉન શોધતા હતા. હે, ગ- ગાઉન કનું? તમારું. હવે બા, અચ્છા હા, ગાઉન ગાઉન હોતી હતી હોતી હતી. તમે બે વાતો કરો, હું આવી હો ને. ઓકે તો દુખપાલ સાહેબ મળી આવું. તમે ફોર્ચ્યુનર બોર્ચ્યુનર લાવો યાર. બાબા, અરે અમે કે આપડે પડોશીઓનું છે ને એક ઇક્વલમાં રહો ઉપર, પછી હું ફોર્ચ્યુનર લાવું ને તમે સેન્ટ્રોના ઘેર બદલો એ સારું ના લાગે ને, બીજું કોઈ નહીં. હા હો, પડોશીઓમાં એકતા જળવાઈ રાખવી પડે. આવજો.
पेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला. पेलीची नागिन निघाली, मुन्ना डोळा.